સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે કેમ કે અમદાવાદના વિસ્તાર પાલડીમાં વહેલી સવારે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે જૂની અદાલતમાં પાંચથી છ જેટલા આરોપીઓ દ્વારા પ્રાણઘાતક હત્યાર વડે નેલ્સન ઠાકોર નામના યુવકની હત્યા નીપજાવી દીધી છે આ સમગ્ર ઘટનામાં કહેવાય રહ્યું છે કે જમીનનો વિવાદ ચાલતો હતો અને જૂની અદાવત ચાલતી હતી તેના કારણે અમદાવાદના પાલડી ભટ્ટા વિસ્તારમાં ગંગાજળ ચાની કીટલી પાસે આરોપીઓ છે તે જે મૃતક છે તેમને બોલાવે છે વાતચીત થાય છે ને ઉગ્ર બોલાચાલી થાય છે જેને લઈને આરોપીઓ એકાએક ઉશ્કેરાઈ જાય છે ને પહેલાંથી જ પ્લાનિંગમાં ભાગરૂપે તેઓ આવ્યો હોય તેવું કહેવાય રહ્યું છે ને તેઓ એકાએક પ્રાણઘાતક હત્યારો વડે તૂટી પડે છે ને આ ઘટનામાં નેલ્સન ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મૃત્યુ નીપજ્યું છે આ મામલે શું કહી રહ્યા છે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા તે સાંભળો પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડા ચાર વાગ્યા પાલડી બાટામાં એક ઈસમ છે

અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે સવારે સાડા ચાર વાગે આશ્રયની ઘટના છે અને નેશનલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લેવેચનું એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ ગાડી આવી ગાડી આવી કેટલા લોકો હતા કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે શિક્ષણ અત્યારથી ઉકરા છાપરી કા કરે પછી ગાડી ચઢાવવાનો પ્રયાસ કરે છે શું આપણે મનાવો એની ઓળખણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળશે સાહેબ આને બે હજાર અગિયારમાં પણ કોઈ હત્યા કરી હતી જે મૃતક છે એ શું હતી શેરની હકીકત શું છે એ અગાઉ એક મર્ડરની